નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. મોરબી જિલ્લામાં કરણી સેનાના પ્રમુખ જયદેવસિંહ જાડેજાએ અગાઉ જાહેર કર્યા મુજબ આજે મોરબીમાં તારીખ ચાર મે બે હજાર ચોવીસને શનિવારના રોજ બપોરે સાડા ત્રણ વાગ્યા મહારાણા પ્રતાપજીના સ્ટેચ્યુથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ શનાળા શક્તિ માતાજીના મંદિર સુધી ક્ષત્રિય અસ્મિતા રથ સાથે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહારેલીમાં મોરબી જિલ્લા તમામ ગ્રામ્ય અને શહેરમાં રહેતા ક્ષત્રિય સમાજના ભાઈઓ, વડીલો અને આગેવાનોને બધા ભાઈઓને સાફા, પાઘડી અથવા કેપ અને રજવાડી પોશાક તથા પોતાના વાહન સાથે રેલી યોજી હતી. અહીં એ વાત જણાવી દઈએ કે રાજકોટ સંસદ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રોટી બેટી બાબતે ટિપ્પણી કરી હતી, તેના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા અને તેની સંસ્થા કરણી સેના દ્વારા અસ્મિતા અભિયાન ચલાવી રહ્યા છે. એના ભાગરૂપે આ એક મહારેલીનું આયોજન હતું તેવું જણાઈ રહ્યું છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ.
નારીની અસ્મિતા માટેની જે ક્ષત્રિય રાજપૂત સમાજની લડત ચાલુ છે ઘણા સમયથી, જેના અનુસંધાને દરેક જિલ્લાની અંદર આપણે ધર્મરથ કાઢ્યો હતો, જે જિલ્લામાં ગામડે ગામડે ફરીને આજે શક્તિધામ સનાળા ખાતે એનું પૂર્ણાવર્તન થશે. મહારાણા પ્રતાપ સર્કલથી લઈ અને સનાળા શક્તિધામ મંદિર સુધી આ રથ જશે, જે અમે એક સભા પર સંબોધવાના છે. અને આ રથની અંદર ક્ષત્રિય રાજપૂત સિવાય અન્ય સમાજના પણ અઢાર વર્ણના ભાઈઓ અમારી સાથે જોડાણા છે. જે જોતા અમને લાગે છે કે આવનારા સમયમાં આ રેલી નહીં પડે, રેલો છે જે આવનારા સમયમાં સરકારને બહુ મોટું નુકસાન કરાવી શકે.
ક્ષત્રિય અસ્મિતા, નારી નારી અસ્મિતા માટેની આ લડાઈનો છેલ્લો તબક્કો છે. ત્યારે મોરબી મહારાણા પ્રતાપ સર્કલ ખાતેથી આ યાત્રા નીકળી હતી અને સનાડા ગામ ખાતે મા શક્તિમાના ધામમાં માને પ્રાર્થના કરીશું કે આગામી દિવસોમાં જે ક્ષત્રિય સમાજની યુનિટી છે એ અકબંધ રહે અને ભારતીય જનતા પાર્ટીને એના ગાલ ઉપર તમાચો લાગે એવો જવાબ મળે અને ભારતીય જનતા પાર્ટીની તમામ સીટો જે સૌરાષ્ટ્રની છે એ એની ઉપર કોંગ્રેસ પાર્ટીનો વિજય થાય તેવી આશાના અભ્યર્થના સાથે ક્ષત્રિય સમાજે અઢારે વર્ણના લોકોને આહવાન કર્યું છે કે આગામી દિવસોમાં મતદાન તારીખ સાતના દિવસે કોંગ્રેસ તરફી મતદાન કરીને સંપૂર્ણ ખુલ્લો ટેકો આપીને કોંગ્રેસની સરકાર બનાવવામાં મદદરૂપ થાય અને સહભાગી થાય ક્ષત્રિય સમાજ.
અન્ય સમાજો પણ આપણી સાથે છે તે બાબતે આપ શું કહેશો?
અન્ય સમાજોને પણ ખ્યાલ છે કે જો ભારતીય જનતા પાર્ટી આવડો મોટો ગુજરાતનો ક્ષત્રિય સમાજ હોય, એની બહેનો દીકરીઓ વિશે આવી ભાષાનો ઉપયોગ કરી શકતી હોય તો પછી બીજા સમાજની તો કોઈ વાત જ નથી આવતી. બીજો સમાજ જે છે જેની અંદર વર્ષોથી પોતાની અંદર રહેલી જ્વાળાઓ આજે એની પણ ખુલી ઉઠી છે અને ક્ષત્રિય સમાજને સ્વયંભૂ ટેકો આપ્યો છે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.